સુભાષનગરથી બંદર રોડ તરફ નવા રિંગ રોડનું કામ શરૂ છે, ત્યાં આગળથી એક યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી. સુભાષનગરથી બંદર રોડ તરફ હાલ નવા રિંગ રોડનું કામ શરૂ છે, ત્યાં યુવાનનો મૃતદેહ પડ્યો હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી મૃતકની ઓળખ અંગેની તપાસ હાથ ધરી હતી.
નવો રિંગ રોડ બને ને.
ગાંડા જેવું હોય ને એવું લાગતું હતું. મેં પૂછ્યું, હાલો ભાઈ, હું થયું? તો એ કાંઈ નહીં, તરફડિયા મારતો હતો.
આ પગ છે કે નહીં? આ પગ તરત હોય.
હું આવ્યો ત્યારે જીવતો હતો. જીવતો હતો. કપડાં ને એવું લેવા ગયો, કપડાં ને એવું લઈને આવ્યો ત્યાં મરી ગયો.
કારણ કે તો એટલું કડક ન થાય.
હા.